રાજકોટના ટીઆરપી ગેમ્સોના અગ્નિકાંડ મામલે કોંગ્રેસ મેદાનમાં કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગ ખાતે ઉપવાસ ધરણા શરૂ કરવામાં આવ્યા પીડિત પરિવારોને ન્યાય મળે તે હેતુથી શરૂ કરાયા ધરણા બોત્તર કલાકના ધરણા ઉપવાસ કરવામાં આવશે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી શહેર કોંગ્રેસના નેતાઓ પણ રહ્યા ઉપસ્થિત અહેવાલ દીપક રાઠોડ

ન્યાયી તપાસ થાય એ માગણી ને લઈને ચાર લાખ નું કરોડ સુધી ધરણા ઉપર બેઠા છે ન્યાયની લડતમાં ગુજરાત કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી કોંગ્રેસ ડંકા ચોરી ઉપર લડી બતાવશે એ બાદ પણ અમારો સંઘર્ષ અમારું કામ અમારું આંદોલન ચાલુ રહેશે ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું છે આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર છે નરેન્દ્ર સોલંકી ખાસ કરીને આજે ખૂબ આંદોલન કરવામાં ખાસ કરીને રાજકોટમાં એક ગુર્જારી ઘટના કે અગ્નિકાંડ અગ્નિકાંડમાં ત્રીસથી થી વધારે માસુમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી આની પહેલા પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી થી વધારે માસુમ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈડી રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે ત્યારે સરકારે જે પગલા લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા નથી ખાસ કરીને જે નાની માછલીઓ છે નાના અધિકારીઓ છે સાગઠિયા દેવા એને પકડી અને સરકાર તુરમ ખાન સમજે છે પણ અમારું માનવું છે કે જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ કોર્પોરેશનના મેયર જવાબદાર છે એટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે અને એટલા જ મ્યુનિસિપલ કમિશનર પર જવાબદાર છે તો તાત્કાલિક આના ઉપર કડક પગલાં લેવામાં આવે જેથી કરીને આવનારા દિવસોમાં બીજી ઘટના આવી ના બને લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડે એટલા માટે થયા અને આજે અમારા નેતાઓ દ્વારા બોતેર કલાકના પ્રતિ